ભાવનગર શહેરમાં આઠમ એટલે કે જન્માષ્ટમીના દિવસે મારામારીનો બનાવ બન્યો હતો. ચિત્રા જીઆઈડીસીમાં બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે પૈસા મામલે મારામારી થઈ હતી, જે બનાવમાં સુરજ નામના વ્યક્તિએ સુરેન્દ્ર નામના યુવાનને માથાના ભાગે ધોકો માર્યો હતો. ત્યારે સુરેન્દ્રને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં તારીખ ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ સુરેન્દ્રનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ મામલે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપી સુરજને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હત્યાનો બનાવ બનેલો હોય નામદાર કોર્ટમાં અ, કલમ ઉમેરાની કાર્યવાહી કરવામાં આવેલા છે તથા જે ભોગ બનનાર જે છે એનું ઇન્ક્વેસ્ટ ભરી આ કામે પીઆઈ શ્રી ડાભી તપાસ ચલાવી રહ્યા છે. આ કામે આરોપીને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટના થી અ, જેલ હવાલે કરવામાં આવેલા છે.